જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામનાઓ મિત્રો. તો અત્યારે જઈએ છીએ ધાબા ઉપર. તો તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ધાબા પર પહોંચી ગયા છીએ અને ધાબા ઉપર પતંગ ઓછી ચગહ, ચમક પવન વધારશે. કોક આ રીતે છે ધાબાનો માહોલ, ધાબા ઉપરનો માહોલ. પબ્લિક જ નહીં ધાબા પર. આ તે હોમાં ધાબાનો માહોલ છે અને કંઈક આ રીતે છે પબ્લિક બધી ધાબા પરની. પવન વધારે એટલે મિત્રો પતંગો ખાસ ચગતી નહીં, ચમક દોરી વાગવાની બીક લાગે પતંગો ચગાવતી વખત. તે કંઈક છે માહોલ. કોને?
થોડા આગળ જો.
અરે પતંગ ગોળું લે, અરે પતંગ ગોળું તો
શંભુ આમ જો મારો આગળ.
જો જતી રહી. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે હોજે ધાબા પર આવી ગયા છે અને હા, હોજનો માહોલ તો એકદમ ગરમ છે, જોરદાર ગરમ છે. અને રાકા કપાઈ લે, એટલે કપાઈ ગયો તૂટી. શું વાત કરે યાર, મારો વાઘ ચાલુ થયો ને તાર તોડ નાખ્યું યાર. આપણે જીયા છે બોખી અને આ બધો છે ધાબા પર. અને ધાબા જોરદાર છે આજનો હોજનો માહોલ, જોરદાર છે હોજનો માહોલ, ગરમ છે. અને આ તે છે કંઈક સૂરજ હજુ ડૂબવામાં તૈયારી છે. હવે હવે ધીમે ધીમે પતંગો વધારે ચગા. દર્શન, કેવો છે માહોલ અત્યારનો? ગરમ છે ને? અને આપણો આ રાકેશ ચગાવે છે અત્યારે. અને આ રીતે કંઈક છે, દર્શનની ચગી છે, રાકેશ હવે ચગાવે છે. આમાં તાવા ઉપર ટેપ બેપ ચાલુ છે. વધારે પબ્લિક વધારે હશે. દિવસે આપણો નથી એટલી બધી પબ્લિક. અને બોયડી જારે પતંગો પતંગો થઈ ગઈ. તો આપણો રાકો ફૂલ ફોર્મમાં હા હતા. રાકા એવો જ ખ્યાલ તો આ ગરમ ગરમ માહોલ. આ કોઠા ગોઠ. અરે વાહ, એ વેટ એ વેટ વેટાઈ વેટાઈ કરા કયો કમ્પ્લીટ.
S.V. ઓફિસર અહીંયા પતંગ ચગાવી રહ્યા છે. હા મિત્રો, એમની પતંગ ચગી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો આકાશમાં અત્યારે તો
થોડા ગોઠ માર જલ્દી.
નાખી દો સ્પીકર.
એ સત્તર હજાર નું
અત્યારે મિત્રો પતંગો ઓછી થઈ ગઈ છે.
સત્તર રૂપિયા વાળું એક કામ નહીં કરતું.
પતંગ આમ કેવું છે? મજા આવે એવી?
આવો મિત્રો,
હા, એટલે મુઈ જવા દે. બોલ, આપડે મજા આવે કે નહીં આવતી એવી?
આવો મિત્રો. મિત્રો, બહુ જ પતંગો ચગી રહી છે. આજનો દિવસ તો આજે ઉત્તરાયણ છે ઓબ્વિયસલી.
દિવસ આખા દિવસમાં નથી ચગતી, પણ ટાઈમે વધારે ચગવા મળી છે. અને તો આપણે અત્યારે આખું પૂરું આકાશ ભરેલું છે પતંગોથી, કેમ કે અત્યારે માહોલ ગરમ છે થોડો ઘણો વધારે. અને આપણો હંસિકાએ ચગાવે છે.
હાય મિત્રો. હાય.
કેટલી ચગાવી પતંગો?
મેં તો બહુ ચકાઈ.
તમારા આટલે આગી તો જતી નહીં, હું તંબુ
જય.
જાય. તો મિત્રો, અત્યારે પતંગો બધાને ચગાવવાનું ચાલુ છે, આપણે ચગાવી છે, પણ ઉડાડી પણ કપાઈ જી. બોલ સોમા, આપણે પતંગો કેટલી ચગાવી દિવસમાં?
મેં તો ઘાસી જગા હાથ જોવો તમે એટલા બસ આખો હાથની પથારી બનાવી નાખી.
ભૂકા હાથ સોલાઈ જેવો ને આખો. એમ કેવી દોરી લાવ્યો તો
આ જો લોહી ચેવું નીકળ્યું એક આ બાજુ.
વધારે ચગાવી લાગે. હા, ભૂકા કાઢી નાખે લાગે દિવસમાં તો ને.
આખો દા
કેટલી કોડી આમ તોય કેટલી કોડી ચગાવી મેલી હતી?
પોચ કોડી મિનિમમ ચગાઈ મારી આ બધા.
ના કમ્પ્લીટ. હાથ તો તારે યાર હોરાઈ ગયા બરાબર, બેન્ડેજ લગાવી દીધો હે ને.
સાત કોડી પડી રહી ઘરે. બેન્ડેડ બીજી લગાવી, બેન્ડેડ ના સોતા નીકળી ગયા.
હા, તો અત્યારે હોદનારો પતંગ વધારે ચગા, હું તમને બતાવી દઉં. જો, હોદનારો પતંગો બહુ ચગા, જોઈ શકો આપણે. હોદનારો પતંગો બહુ ઉડી રહી છે.
મિત્રો, એકલી પતંગ હોય નહીં અને બીજું બધું ઉડે છે, વાઘ એ બધું ઉડે,
શું
એ ડિમ્પલ પકડા, ડિમ્પલ આ ચલો પકડ પકડ.
ફુગ્ગા વાઘ વાળા આ કરવાળા.
આ રીતે કંઈક છે આકાશમાં, હોદનારો પતંગ વધારે ચગે છે આપણો. અને આમાં ધાબા પર પબ્લિક છે, આ બાજુ પણ પબ્લિક છે હોદનારા, અને આપણો પાછળ પણ પબ્લિક છે હોના ધાબા પર.
મને ઉપર જ્યાં
આપણે ખુશી છે. ખુશી આવી તો કે વ્લોગિંગમાં પહેલી વખત આવી છે. કંઈક આ રીતે છે માહોલ, આ રીતે છે આપણો બાજુના ધાબાનો માહોલ. તો મિત્રો, આટલેથી આપણે કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
मैंने जानी इश्क की गली।